તો એને આપણા તરફથી સંપૂર્ણ સહયોગ પણ આપીએ અને ક્યાંય પણ ફરિયાદ હોય કોઈ પણ જાતની મૂંઝવણ હોય તો જિલ્લા કોંગ્રેસ સમિતિ કે પ્રદેશ કોંગ્રેસ સમિતિના જે પણ આપણા આગેવાનોની ટીમ છે એનો સંપર્ક કરજો એના અંગેની બધી જે પણ ફરિયાદ હશે મદદ કરવાની હશે એમાં પૂરેપૂરો સહયોગ થશે ત્યારે ખૂબ સુંદર શરૂઆત થઈ છે ગુલાબસિંહભાઈ એમની આખી ટીમનો અભિનંદન આપું છું બધા સહયોગ આપનારા

કે તેઓ આભાર વિધિ કરશે બીજું ખાસ જણાવવાનો સર્વે ને કે જન આક્રોશ રેલી અહીંથી પ્રસ્થાપિત થવાની છે ત્યારે પાલનપુર શહેરની અંદર ત્રણ સ્ટેચ્યુએ એના ફોરા કરશે ત્યાર પછી ધનિયાણા ચોકડી અને વડગામ મુકામે તો જન આક્રોશ રેલી જશે તો બધા ભાગ લે એવી વિનંતી અને હવે આપણે સ્વરચિત ભોજન પણ આવ્યા પછી અહિયાં બધાના ભોજન પણ વ્યવસ્થા કરવામાં આવી આજે બનાસકાંઠા જિલ્લા ત્રીજો દિવસ છે અને લોકોની સેવા માટે રાજીવ ગાંધી સેવા કેન્દ્ર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલયમાં એક સેવાઓ શરૂ કરવામાં આવી છે આ યાત્રાના રૂટ દરમિયાન અનેક જગ્યાએ ખેડૂતોએ પોતાની વેદનાઓ આક્રોશ વ્યક્ત કર્યો છે અનેક જગ્યાએ સામાન્ય યુવાનોને રોજગાર નથી મળતો સરકારી ભરતી નથી થતી ફિક્સ પગાર કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે એવી વેદનાઓને આક્રોશ વ્યક્ત કર્યો મહિલાઓએ મોંઘવારીની સાથે પીવાનું પાણી તો નથી ભરતું પણ દારૂ ને ડ્રગ્સની વધી એટલી હદે અહીંયા વધી છે એના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને લોકોના ઘર પરિવારો બરબાદ થઈ રહ્યા છે એની ભાવના લાગણીને દુઃખ વ્યક્ત કર્યું છે એવા સંજોગોમાં દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અમે યાત્રામાંથી નીકળ્યા અને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા દારૂ મૂલ્ય વેચાય છે ડ્રગ્સની બધી વધી રહી છે અને સરકાર છે બરબાદ થયું છે ત્યારે એના માટે ત્વરિત પગલા લેવાને બદલે જ્યારે અમારા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ હપ્તા ઉઘરાવે છે એની સામે એસપીને રજૂઆત કરે છે તો ગૃહ રાજ્ય મંત્રી જે છે એમણે તો આગળ આવીને એમ કહેવું જોઈએ હર્ષભાઈ કે ક્યાં દારૂ મળે છે ક્યાં ડ્રગ્સ મળે છે મને મોકલો હું તાત્કાલિક એને બંધ કરાવીશ સમરબંધીને પણ નહીં છોડી એવા ભાષણો કરે છે તો ઉલટાનું પોતાના ભાષણોમાં જનપ્રતિનિધિઓને બદનામ કરવાની વાતો કરે છે શરમ આવી જોઈએ એમને જો ખરેખર એમનામાં નૈતિકતા હોય તો આ ગાંધી ના ગુજરાત કાયદો છે અને એ કાયદા નો બંધ થતો હોય ક્યાંય એક ટીપુ પણ દારૂ વેચાતો હોય તો એની સામે એમને પ્રોએક્ટિવ થઈને કાર્યવાહી કરવાની એ તો નિષ્ફળ છે એ તો કદાચ હપ્તાઓ લેતા એટલે નથી બોલતા પણ જયારે જાગૃત ધારાસભ્ય તરીકે લોકોને લઈને પોલીસ સ્ટેશન જાય તો એનો અવાજ દબાવવામાં એને ધમકી રૂપે મેસેજ આપવામાં કદાચ ભાષણો કરતા હોય તો એવાને ચલાવી લેવામાં નહીં આવે હવે મહિલાઓ પણ જાગૃત થઈ ગઈ છે લોકો પણ જાગૃત થઈ ગયા છે એક એક પરિવારને ચિંતા છે કે એનો દીકરો કે એની દીકરી દારૂ કે ડ્રગ્સના રવાડે ચડીને એનું જીવન તો નહીં બરબાદ કરી દે ત્યારે એ લડાઈમાં હવે લોકો રસ્તા પર ઉતરી ચૂક્યા છે અને મંત્રી કદાચ કોઈ જનપ્રતિનિધિઓને ડરાવવાનો પ્રયત્ન કરતા હોય કોઈને છાવરવાનો પ્રયત્ન કરતા હોય જેના હપ્તા સરકારમાં પહોંચે છે એમનાથી કદાચ એમને ડર લાગતો હોય તો એમણે જે શપથ લીધા છે ફરી એકવાર યાદ કરી લે તમે જે પગાર મેળવો છો તમે જે સુવિધા મેળવો છો એ પણ પ્રજાના ટેક્સના પૈસાથી મેળવો છો અને જનતાનો આક્રોશ જનતાની તકલીફને દર જો તમે નહીં સાંભળો તો આવનારા સમયમાં જનતા